જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ જે સુંદર વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને આ સુંદર ઓખાહરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ, તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું. ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ ત્રણ દિવસ પૂર્ણ થયે આ દોરો ઘરમાં નાનું બાળક હોય તેમને અને ઘરના દરેક પરિવારના સભ્યોને પણ બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે મહારાજ તેમને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં જે કોઈ સાંભળે ઓખાહરણ તેના સ્વપ્નમાં જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં નવ જાવ, બે વાર જે સાંભળે તેને દીઠીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું એવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું. સાંભળતી વખતે દોરો જરૂર હાથમાં રાખવો. આ દોરો પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ, તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે, જેમાં સાંભળશું ભાગ સાતમો, શ્રી કૃષ્ણનું શોણિતપુર ગમન. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વંશપાયન બોલ્યા, હે જન્મેજય, ત્યાર પછી અનિરુદ્ધના મહેલમાં રહેનારી તમામ સુંદરીઓ પોતાના સ્વામીને નહીં જોતા એકત્રિત થઈ ટીટોડીઓની પેઠે રુદન કરવા લાગી. તે વિલાપ કરતા કહેતી હતી, હે નાથ, ધિક્કાર હો, આ શું થઈ ગયું? જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વામી તરીકે રહ્યા છે ત્યાં અમે સૌ જાણે નિરાશ, નિરાધાર, અનાથ હોઈએ તેમ અત્યંત ત્રાસ પામીને તથા ભયથી પીડાઈને આમ રુદન કરીએ છીએ. જેમના બાહુઓનો આશ્રય કરીને ઇન્દ્રાદિ દેવો આદિત્યો સાથે અમે મરુત ગણો સાથે સ્વર્ગમાં સુખેથી રહે છે, તે સર્વને ભય પમાડનાર ભગવાન શ્રી કૃષ્ણના આ લોકમાં મહાભય ઉત્પન્ન થયો છે. તેમના વીર પુત્રનું કોઈએ અમારા દેખતા જ હરણ કર્યું છે. અતિ દુષ્ટ બુદ્ધિવાળા તે હરણ કરનાર ને ખરેખર આ લોકમાં કોઈનો જ ડર નથી, જેણે મધુસૂદન શ્રી કૃષ્ણને અતિશય ક્રોધ કરાવ્યો છે. તેથી હવે જે હરણ કરનાર ફાડેલા મુખવાળા મૃત્યુની દાઢના અગ્રભાગમાં ચોપાસથી આવી રહ્યો છે. એક શત્રુએ મોહથી શ્રી કૃષ્ણની સામે યુદ્ધનો સામનો કરવા ધર્યો છે. યાદવ શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ સામે આવું અજુગતું વર્તન કરીને તે સાક્ષાત ઇન્દ્ર હોય તો એ જીવ તો કેમ છૂટશે?
અમારા સ્વામીનું હરણ થતાં અમે શોકમગ્ન અને અનાથ થઈ ગયા છીએ. અમારા સ્વામીના વિયોગથી અમે યમદેવને વશ થઈએ છીએ. એ સ્ત્રીઓ આવું બોલતી હતી અને વારંવાર રડતી હતી. એની આંખમાંથી નિસાસાના અશ્રુ સરી પડતા હતા. વેળા અશ્રુથી ભરાયેલા તેમના નયનો વર્ષાના આગમન કાળે જળથી ભીંજાયેલા કમળ જેવા હતા. એ સમયે સેંકડો સ્ત્રીઓ અનિરુદ્ધના મહેલની અગાસીઓ પર ઊભી રહીને રુદન કરતી હતી. તેમના રુદનનો અવાજ ટીટોડીઓની ચીસો જેવો સંભળાતો હતો. તે પોકારો સાંભળીને આ કોઈ નવો જ ભય પેદા થયો છે એમ માનીને યાદવો પોતાના ઘરમાંથી બહાર આવ્યા. આ અનિરુદ્ધના ઘરમાં આટલો કોલાહલ શાનો થાય છે? શ્રી કૃષ્ણથી સુરક્ષિત આપણા પર આવો ભય ક્યાંથી આવ્યો? આમ તેઓ પરસ્પર કહેતા હતા. તેઓ સ્નેહાકુળ થયા હતા. તે સૌ પોતપોતાના ઘરમાંથી બહાર નીકળ્યા. તે સમયે શ્રી કૃષ્ણને યુદ્ધ માટેની મોટી સોબત વગાડવામાં આવી, જેના શબ્દોથી તે સૌ યાદવો એકત્રિત થઈ હાજર થઈ ગયા અને એકબીજાને પૂછવા લાગ્યા, આ બધું શું છે? કારણ જાણતા જ સૌ યાદવોના નેત્રો લાલ ઘૂમ થઈ ગયા. સૌ વ્યવસ્થિત ઊભા રહી ગયા. ત્યારે વિપૃથુ નામનો વડીલ યાદવ વારંવાર નિસાસા નાખતો હતો. પછી તે કૃષ્ણ વિશે કહેવા માંડ્યો, હે ઇન્દ્રતુલ્ય શ્રી કૃષ્ણ, આ બધું શું છે? તમે શા માટે ચિંતાથી ઘેરાયા છો? તમારા બાહુબળરૂપી પ્રાણવાળા સૌ યાદવો અહીં આવીને તૈયાર ઊભા છે. હે કૃષ્ણ, આ સૌ યાદવો તમારા આશ્રયે છે. તે જ રીતે ઇન્દ્ર પણ તમારા વિશે જય પરાજયનો આધાર રાખીને નિરાતે સૂએ છે. તો પછી તમે જ એકલા કેમ ચિંતામાં છો? તમારા સૌ જ્ઞાતિબંધુઓ શોકમાં ફસેલા છે. તેમનો તમે શોકમાંથી ઉદ્ધાર કરી શકો છો. તેમને ઉગારી લો. તમે ચિંતાગ્રસ્ત થઈને કેમ બોલતા નથી? પ્રભુ, તમે વ્યર્થ ચિંતા ન કરો. યાદવ વિપૃષિએ જ્યારે આ પ્રમાણે કહ્યું ત્યારે શ્રી કૃષ્ણે અનક નિશાસા નાખ્યા અને પછી તેઓ નિરાશ વદને બોલ્યા, હે વિપૃથુ, આમ ચિંતાથી ઘેરાઈને મેં આ કાર્યનો વિચાર કર્યો છે, પણ ઊંડા વિચારને અંતે આ કાર્યની સિદ્ધિ હું જોઈ શકતો નથી. એ જ કારણથી તમે મને આમ કહ્યું હતું, છતાં હું કોઈ ઉત્તર આપી શકું તેમ નથી. છતાં આ યાદવ સમૂહ સમક્ષ અર્થયુક્ત વાણી ઉચ્ચારું છું, તે તમે સાંભળો. હું જે કારણસર ચિંતાગ્રસ્ત છું તેનું આ કારણ છે. મારા પૌત્ર અનિરુદ્ધનું હરણ કરાયું છે. તેથી પૃથ્વી પરના સર્વ રાજાઓ આ યાદવો શક્તિશાળી છે એમ માનશો. પૂર્વે આપણા રાજા આહુક ઉગ્રસેનનું શાલ્વ રાજાએ હરણ કર્યું હતું, ત્યારે આપણે તેની સામે દારૂણ યુદ્ધ કરીને તેને પાછા લાવ્યા હતા. આપણો પ્રદ્યુમન જ્યારે બાળક હતો ત્યારે સમરાસુરે તેનું હરણ કર્યું હતું, પરંતુ યુદ્ધમાં આખરે એને પ્રદ્યુમનને જ માર્યો હતો. તે પછી અહીં પાછો આવ્યો હતો. પણ આ તો મોટું દુઃખ એ છે કે અનિરુદ્ધનું ત્યાં હરણ કરાયું છે તેની આપણને ખબર ન હતી. હે યાદવ શ્રેષ્ઠ, હું આ અપરાધ વિશે નથી વિચારતો એ માનશો નહીં. હું તો ભસ્મથી ઢંકાયેલો અગ્નિ જેવો છું. આ રીતે જેણે મારા મસ્તક પર પગ મૂક્યો છે તેનો હું સહપરિવાર જીવ લઈશ.
સાત્યકી બોલ્યા, હે કૃષ્ણ, અનિરુદ્ધની શોધ કરવા માટે જાસૂસોને મોકલી તેઓ સમગ્ર પૃથ્વી પર શોધખોળ કરે છે. પછી શ્રી કૃષ્ણે રાજા ઉગ્રસેનને મંદ મંદ હાસ્ય કરતા કહ્યું, હે રાજન, ગુપ્ત તથા જાહેર જાસૂસોને આજ્ઞા આપો. વૈશપાયનજી બોલ્યા, શ્રી કૃષ્ણના વચન સાંભળતા જ રાજા ઉગ્રસેને અનિરુદ્ધની શોધખોળ ચાલવા માટે ગુપ્ત અને જાહેર તમામ જાસૂસોને આદેશ આપ્યો. તેમણે જાસૂસો, અશ્વસવારો અને રથી યોદ્ધાઓને આદેશ આપ્યો કે તમે બધે જ ફરી વળો, ગુપ્ત અને જાહેર સ્થળો ખૂંદી વળો અને ત્વરિત ગતિએ શોધખોળ શરૂ કરો. તમામ ઉદ્યાનો, બગીચાઓ તથા વાડીઓ અને જંગલોમાં શોધ કરો અને અનિરુદ્ધની બાતમી મેળવો. સેનાપતિ બોલ્યા, હે કૃષ્ણ, તમને જો ગમે તો મારું આ વચન સાંભળો. મને લાંબા સમયેથી વચન કહેવા માટે મનમાં વિચાર રમ્યા કરે છે. તમે અતીતોમાં પોલોમા, નિસુંદ, નરકાસુર, ક્ષોભ, શાલ્વ, મૈંદ વગેરેને યુદ્ધમાં હણ્યા છે. વળી અતિ મહાન હયગ્રીવને પણ દેવોના કારણે થયેલ દારૂણ યુદ્ધમાં સહપરિવાર માર્યો હતો. હે મધુસૂદન, રણ મેદાનમાં તમે આ કાર્યો કર્યા છે. તે વેળા તમારા પગલે ચાલનારો કોઈ સહાય કરતા નટ તો હવે તમારે કોઈ શત્રુ રહ્યો નથી. વળી હે શ્રી કૃષ્ણ, કલ્પવૃક્ષ, પારિજાત વૃક્ષનું હરણનું દુષ્કર કાર્ય પણ તમે કર્યું છે. તે કારણયુક્ત હોય અતિ મહાન કર્મ હતું. તે વેળા હે શ્રી કૃષ્ણ, ઐરાવત હાથીના મસ્તક પર બેસીને ઇન્દ્ર તમારી સાથે યુદ્ધ કરવા આવ્યો હતો તો તેને પણ તમારા શૌર્યથી પરાજિત કર્યો હતો. તે કારણે ઇન્દ્ર તમારી સામે વેર કરે. હવે તે વેરના કારણે તેણે કદાચ અનિરુદ્ધનું હરણ કર્યું હોય, બાકી બીજા કોઈનામાં તમારી સામે ચડવાની તાકાત નથી. સેનાપતિએ આમ કહ્યું ત્યારે નાગની પેઠે ફૂફાડા મારતા બુદ્ધિવંત શ્રી કૃષ્ણએ તે મહાબળવાન સેનાપતિને કહ્યું, હે સેનાપતિ, ના, એમ નહીં હોય. દેવો કદાપી આવું હલકું કાર્ય ન જ કરે. તેઓ એટલા કાયર હોતા નથી, ગર્વિષ્ઠ હોતા નથી કે બાલિશ પણ હોતા નથી. વળી દેવોને કારણે દાનવો દૈત્યોનો સંહાર કરવાનું મારું કાર્ય તો ચાલુ જ છે. દેવોને રાજી અને સુખી રાખવા માટે હજી હું રણમાં શૂરવીર અને ગર્વિષ્ઠ રાક્ષસોનો નાશ કરું છું. હું દેવોના કાર્ય કરવા માટે હંમેશા તૈયાર જ રહું છું. દેવોમાં જ મારું મન છે. હું દેવોનો ભક્ત છું. દેવોનું કલ્યાણ કરવા તૈયાર રહું છું. મને આ રીતે ઓળખનારા દેવો આવું કાર્ય કેમ કરી શકે? દેવો હલકી પ્રવૃત્તિના હોતા નથી, પણ સત્યનિષ્ઠ હોય છે. ભક્તો પ્રત્યે અત્યંત દયાળુ હોય છે. તેથી તેઓ કદી પાપ કરે જ નહીં. મને તો એવું લાગી રહ્યું છે કે કોઈ વ્યભિચારિણીએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હશે. શ્રી કૃષ્ણ આમ વિચારતા હતા ત્યારે તેમનું એ વચન સાંભળ્યા પછી અક્રૂરે મધુર વાણીમાં કહ્યું, હે ભગવાન શ્રી કૃષ્ણ, ઇન્દ્રનું જે કાર્ય હોય છે એ જ આપણું નિશ્ચિત કાર્ય હોય છે અને આપણું જે કાર્ય હોય છે તે જ ઇન્દ્રનું પણ કાર્ય હોય છે. દેવો દ્વારા આપણું સંરક્ષણ થાય છે. દેવતાઓ પણ આપણા દ્વારા સંરક્ષણ પામે છે. વળી આપણે દેવા માટે જ મનુષ્યત્વ પામ્યા છીએ. તેથી દેવો આપણું અપ્રિય કરે એવું બની શકે જ નહીં.
અક્રૂરજીના આ વાક્યથી પ્રેરાઈને શ્રી કૃષ્ણે મધુર વાણીમાં કહ્યું, હે અક્રૂર, અનિરુદ્ધને દેવોએ, ગંધર્વોએ, યક્ષોએ કે રાક્ષસોએ હર્યો નથી, પરંતુ કોઈ વ્યભિચારિણીએ જ તેને હર્યો છે. દૈત્યો કે દાનવોની જે સ્ત્રીઓ જે વ્યભિચાર કરનારી હોય છે તે માયાજાળ પાથરવામાં ઘણી જ ચતુર હોય છે. તેથી એવી કોઈ સ્ત્રીઓએ જ તેને હર્યો છે તેમાં સંશય નથી, બાકી અન્યથી કોઈ જ ભય નથી. શ્રી કૃષ્ણના વચનો સાંભળ્યા સમજ્યા પછી ત્યાં એકત્રિત થયેલા યાદવોના સમૂહમાં જે યથાર્થ વસ્તુ બની હતી તે અંગે શ્રી કૃષ્ણની પ્રશંસા કરતા મોટા અવાજો થઈ રહ્યા હતા. એટલી વારમાં બધા જાસૂસો સર્વત્ર ફરીને પાછા આવ્યા અને ગળગળા સાદે બોલ્યા, હે રાજન, આપે બતાવેલ સર્વ સ્થળોએ અમે ચો તરફ ફરી વળ્યા છીએ, પણ અમને અનિરુદ્ધના ક્યાંયથી વાવડ મળ્યા નથી. માટે હે રાજન, અમને બીજો કોઈ હુકમ આપો. આ સાંભળીને યાદવો ચિંતાથી ઘેરાઈ ગયા. તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા અને અંદરો અંદર બોલવા લાગ્યા, હવે આપણે શું કરીએ જેથી અનિરુદ્ધનો પતો મળી જાય? રાત્રિ આ રીતે વીતી જતી હતી. સવાર પડ્યું, સૂર્યોદય થયો, બરાબર ત્યારે જ નારદજી ત્યાં પધાર્યા. શ્રી કૃષ્ણએ તેમનું યોગ્ય પૂજન કરીને આસન આપ્યું. ભગવાન અતિ ઉદાસ હતા, છતાં પણ નારદજી સામે ઊભા રહ્યા. પછી નારદજી આરામથી આસન પર બેઠા. નારદજી બોલ્યા, તમે સૌ આમ ચિંતાથી કેમ ઘેરાઈ ગયા છો? નિસંગ કરીને તમારા મન જતા રહ્યા છે અને ઉત્સાહ સહિત કાયરો પેઠે શા માટે બેસી રહ્યા છો? આ સાંભળીને શ્રી કૃષ્ણે કહ્યું, હે ભગવાન, તમે આ સાંભળો. હે બ્રહ્મન, ગઈ રાત્રે કોઈકે અનિરુદ્ધનું હરણ કરી ગયું છે, એટલે અમે સૌ ચિંતિત છીએ. હે મુનિવર્ય, આ વૃત્તાંત જો તમે સાંભળ્યું કે જોયું હોય તો તમે એ વિશે અમને કહો. આ સાંભળી નારદજી ખૂબ હસ્યા. પછી તેમણે કહ્યું, હે મધુસૂદન, સાંભળો. પૂર્વે દેવો અસુરોનું જેવું યુદ્ધ થયું હતું તેવું અતિ મહાયુદ્ધ અનિરુદ્ધનું તથા બાણાસુરનું થયું હતું. બાણાસુરની પુત્રી ઓખા માટે અપસરા ચિત્રલેખાએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હતું. બલિરાજા અને ઇન્દ્રના યુદ્ધ જેવું અતિ દારૂણ યુદ્ધ અનિરુદ્ધ બાણાસુર વચ્ચે ખેલાયું હતું. અમે પણ એ મહાન યુદ્ધ નિહાળ્યું હતું. તે યુદ્ધમાં શૂરવીર અનિરુદ્ધને બાણાસુરે ડરી જઈને માયાનો આશ્રય લઈ નાગપાશોથી બંધનમાં નાખ્યો. હે શ્રી કૃષ્ણ, બાણાસુરે તો અનિરુદ્ધનો વધ કરી નાખવાની આજ્ઞા પણ કરી હતી, પણ તેના મંત્રી કુંભાંડે તે વધ અટકાવ્યો છે. માટે તમે હવે યશ, કીર્તિ, વિજય મેળવવા માટે સત્વરે ઉઠો. જય મેળવવા ઈચ્છતા એ પ્રાણનું રક્ષણ કરવાનો આ સમય નથી, કેમ કે ધૈર્યનો આશ્રય કરીને નિશ્ચિત અનિરુદ્ધ ગમે તે ઉપાયે હજુ સુધી ટકી રહ્યો છે. નારદજીએ આમ કહ્યું ત્યારે પ્રતાપી વીર્યવાન વાસુદેવે યુદ્ધ કરવાની આજ્ઞા કરી હતી. ત્યાર પછી શ્રી કૃષ્ણ ત્યાંથી નીકળવા તૈયાર થયા ત્યારે લોકો તેમને બાજા ડાંગરથી, ધાણી તથા ચંદનથી વધાવવા લાગ્યા.
ત્યારે નારદજીએ કહ્યું, હે માધવ, અત્યારે ગરુડને સ્મરણ કરવા માટે તમે યોગ્ય છો, કેમ કે અન્ય કોઈ રીતે તમે ત્યાં જઈ શકો તેમ નથી. કે માધવ, તે માર્ગ અતિશય દુર્જય છે. સાંભળો, અનિરુદ્ધ હમણાં જ્યાં છે તે શોણિતપુર નગર અહીંથી અગિયાર હજાર યોજન દૂર છે. માટે હે ગોવિંદ, મનવેગી અને પ્રતાપી ગરુડને તમે બોલાવો, કેમ કે એ જ તમને બે ઘડીમાં ત્યાં લઈ જશે અને બાણાસુરને પણ બતાવશે. નારદ મુનિનું આવું વચન સાંભળીને શ્રી કૃષ્ણે તે જ સમયે ગરુડજીનું સ્મરણ કર્યું. પક્ષી શ્રેષ્ઠ ગરુડજી તરત જ આવીને શ્રી કૃષ્ણ સામે બે હાથ જોડી નમસ્કાર કરીને ઊભા રહ્યા. પછી તેઓ બોલ્યા, હે ભગવાન, તમે મને શા માટે યાદ કર્યો? મારું એવું તે શું કામ પડ્યું તે મને કહો. પ્રભુ, મારી પાંખોના ઝપાટાથી કોની નગરીનો નાશ કરું? તમારા પ્રભાવથી મારા બળને તો કોણ નથી જાણતું? તમારી ગદાના વેગને અને ચક્રના અગ્નિને કયો મૂઢાત્મા જાણતો નથી કે તે ગર્વ કરીને મરવાને તૈયાર થાય? કોનો દેહ ચીરાઈને જમીન પર પડવાનો છે? હે કેશવ, શંખની ગર્જના વડે તમે કોના પ્રાણનો મોહ પમાડવા ધારો છો? આજે કોણ સહપરિવાર યમના દ્વારે જવાનો છે? ગરુડજીના આ બધા સવાલોના જવાબમાં શ્રી કૃષ્ણ બોલ્યા, હે પક્ષી શ્રેષ્ઠ અને વક્તા શ્રેષ્ઠ ગરુડજી, સાંભળો. બાણાસુરે કોઈથી પણ પરાજિત નહીં થયેલા અનિરુદ્ધને શોણિતપુર નગરમાં ઓખાને કારણે નાગપાશમાં બંધાવેલો છે. વળી તે કામદેવથી પીડિત છે, પણ નાગપાશમાં છે. માટે હે પક્ષીરાજ, તેને મુક્ત કરાવવા માટે મેં તમને બોલાવ્યા છે. હે કશ્યપ વંશી ગરુડજી, તમારા વેગ સમાન બીજા કોઈનો વેગ નથી. એ જ કારણે તમે પક્ષી શ્રેષ્ઠ જણાવો છો. શોણિતપુરના માર્ગે જવાનું શક્ય જ નથી. માટે જે સ્થળે અનિરુદ્ધ છે ત્યાં મને તમે જલ્દી લઈ જાઓ. કેમ કે હે વીર, પુત્ર પ્રેમથી પ્રેરાઈને પ્રદ્યુમનની પત્ની રુદન કરે છે. માટે તમારી કૃપાથી તેને પુત્ર મિલન જલ્દીથી શક્ય થાય. તમે તો પૂર્વકાળે મારી સાથે અમૃતનું પણ હરણ કર્યું છે. તમે તો મારા ધ્વજમાં અંકિત થયા છો. આ સર્વે યાદવો તમારા ભક્તો છે. માટે તમે આજે મારી ભક્તિ અને મૈત્રીને માન આપો અને તમારા સહારાથી અમારો વિજય થાવો. તમે મેરુ પર્વતથી પણ ભારે અને વાયુથી પણ હલકા છો અને સત્ય પ્રતિજ્ઞાવાળા વનિતા પુત્ર, આજે ક્ષણવારમાં તમે અનિરુદ્ધ માટે અમને સહાય કરો. ગરુડજી તરત જ બોલ્યા, હે મહાપ્રભુ, તમારું આ વક્તવ્ય અદ્ભુત છે. તમારી કૃપાથી મારો સર્વત્ર વિજય જ થાય છે. હે માધવ, આજે તમે મારી પ્રશંસા કરી છે, મને અનુગ્રહીને ધન્યવાદને પાત્ર બનાવ્યો છે. હે ભગવાન, તમે તો મારે સ્તુતિ કરવા લાયક છો, તો પણ તમે મારી સ્તુતિ કરી રહ્યા છો. આ યોગ્ય નથી. તમે તો દેવો અને વેદોના અધ્યક્ષ અને સર્વ કામનાઓ પૂર્ણ કરનારા છો. તમારું દર્શન સફળ છે. હે ભગવાન, તમે ધનુષ્યને, ચક્રને અને બાણને ધારણ કરનારા મહાન નારાયણ દેવ છો. તમે પૃથ્વીને ધારણ કરનારા વરાહ સ્વરૂપ છો. હું તમને હંમેશા વશ રહેલો છું, તમારી આજ્ઞામાં રહ્યો છું.
ત્યાર પછી શ્રી કૃષ્ણ ગરુડજીને પ્રેમથી ભેટ્યા. હે મિત્ર, શત્રુઓનો નાશ કરવા માટે તમે આ અધર્ય સ્વીકારો. એમ કહીને શંખ, ચક્ર, ગદા અને તલવાર ધારણ કરનાર શ્રી કૃષ્ણે પ્રેમપૂર્વક ગરુડને અધર્ય પ્રદાન કર્યું. પછી એ મહાબાહુ કેશવ ગરુડ પર ચડ્યા. પછી બલરામ પણ શ્રી કૃષ્ણની બાજુમાં આવીને હર્ષથી ગરુડ પર બેસી ગયા. શ્રી કૃષ્ણ ત્યારે વિષ્ણુ સ્વરૂપ હોય શ્યામ દેખાતા હતા. તેમને ચાર હાથ, ચાર દાઢ હતા. ચાર વેદો અને તેના છ અંગોને તેઓ જાણતા હતા. ત્યાર પછી શ્રી કૃષ્ણે દ્વારકામાં બધી જ તૈયારી કરવાની આજ્ઞા કરી હતી અને પછી જ બાણાસુરના શોમિતપુર તરફ જવાનો નિર્ણય કર્યો. શ્રી કૃષ્ણ ગરુડ પર સવાર થયા. તેમની પાછળ હળનું આયુધ ધારણ કરનાર બલરામ બેઠા. બલરામની પાછળ શત્રુ સંહારક પ્રદ્યુમન બેસી ગયો. કેશવ આકાશમાં રહેલા સિદ્ધો ચારણોના સમૂહની અને મહર્ષિઓની વાણીને સાંભળતા હતા. હે મહાબાહો, તમે બાણાસુરનો તથા જે અનુયાયીઓ હોય તેઓનો પરાજય કરજો. તમારી સામેના મહાયુદ્ધના ટકાવને કોણ સમર્થ છે? તમારી પ્રસન્નતા કે કૃપાથી સર્વ કોઈની લક્ષ્મી ખરાબ થાય છે. તમારા પરાક્રમમાં જ વિજય છે. તમે જરૂરથી બાણાસુરનો પરાજય કરશો જ. આ વાણી સાંભળીને શ્રી કૃષ્ણએ યુદ્ધ માટે પ્રયાણ કર્યું. ઓખાહરણ સાતમો ખંડ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઓખાહરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ, તર્યો કે રોગ દૂર રહે છે. તો મિત્રો, ઓખાહરણ ભાગ સાતમો, જેમાં આપણે સાંભળ્યો શ્રી કૃષ્ણનું શોણિતપુર ગમન, જેનું વાર્તા રૂપે તમને સાંભળવું જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌ